I was caught in the middle. Never noticed how much I look like you. I was making up riddles. How I always wanted to look like you. But I do, I look like you. Oh, I do, I look like you.
Hello friends, once again welcome back to my new blog. આજે છે 26 December 2025 અને જો અલગ અલગ ચહેરા દેખાશે, કારણ કે અમે અત્યારે આવ્યા છીએ Morbi મામાને અને મમ્મીને અહીંયા જ મમ્મી વધારે રહેલી છે Morbi. ફૈબા કહેવાય, મમ્મીના ફૈબા છે. બસ જો તમને બ્લોગમાં બતાવો, અમે અત્યારે જઈશી બહાર ફરવા માટે. ત્રિમંદિરને બધું છે Morbi માં અને ઝૂલતો પુલનો તમને બધી ખબર જ હશે કે ઝૂલતો પુલમાં તૂટી ગયો છે અને બધું એ આ જ Morbi. તો બસ, અને વિડીયો ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જયદીપ બે ગયો ઠાઠ માઠમાં, મામા ફૂલ વ્યવસ્થા કરી દે.
મામાના ઘરે બેહી ગયા છે શાંતિથી.
શું કહો છો બોલો, જીવનમાં શું ચાલે છે કહો?
બસ, જીવનમાં મોજે મોજ ને ભાણિયા આવ્યા છે, મોજે મોજ ફરવા જાય હવે.
મોજે મોજ, બરાબર છે.
હવે ભાણા કે અહીંયા લઈ જવું.
હા બરાબર. હા જો બે એમના છોકરા છે.
અને આ મામાની દુકાન.
આ મામાની દુકાન જો અમારે, શ્રી કૃષ્ણ વેલ્ડિંગ વર્કર્સ.
બધું લુહારી કામ કરી આપે.
હા, અને આ છે ને Morbi નો પોસ્ટ ઓફિસ છે, એની પાછળનો એરિયા છે. અને આમ તમે જાઓ એટલે આ હનુમાનજી મંદિર બહુ વર્ષો જૂનું છે.
આ હનુમાનજી મંદિર.
હું નાનો હતો ત્યારે અહીંયા આવતો, ત્યારની વાત છે. અને આગળ જાઓ એટલે ટાવર ચોક આવે. તો જો અહીંયા એક છે ને ધક્કાવાળી મેલડીમાં ફેમસ છે Morbi માં. ચલો પહેલાં અહીંયા દર્શન કરી લઈ, તમને પણ દર્શન કરાવું ધક્કાવાળી મેલડીમાં. જો આ મસ્ત મંદિર છે Morbi થી હોય લાઈક કરજો. દાવાની પ્રસાદી એ થાય. તો ફ્રેન્ડ્સ, અત્યારે ખાખરાવાળી મેલડીમાના મંદિર બાજુ આવી છે ને, પણ થોડોક એડવેન્ચરવાળો રસ્તો છે, કારણ કે ઘણું બધું બદલાઈ ગયું. તો ઘણા વર્ષ પહેલાં હતો, મેં ચલો આ વખતે આવ્યા છે તો એકવાર વિઝિટ કરી. તમે જો બધા આગળ જાય છે ચાલીને, ઘણું બધું બદલાઈ ગયું છે. બાકી પહેલાં તો અમે બાઇક લઈને આવતા હતા, પણ હવે તો રસ્તા બધા બહુ બદલાઈ ગયા છે. તો જો અમે આ મંદિર આવતા હતા, આ પગથિયા ઉતરીને અમે જતા હતા, પણ હવે આખું મંદિર જો પાણીમાં ડૂબી ગયું છે, ખાલી શિખર જ છે. અને હવે એ લોકોએ છે ને નવું મંદિર બનાવ્યું છે અહીંયા.
શાંત જગ્યા છે એકદમ. આ પાણી બહુ ઊંડું છે, આ ડેમ છે આગળ. તો જો હવે આ ખોખરા હનુમાનજી આવ્યા છે. આ યુગ શું કે છે? યુગ મજા આવે છે? તો વાંધો નહીં. યુગને મજા આવી ગઈ છે. બહુ મસ્ત મંદિર છે. થોડોક રસ્તો ખરાબ છે, બાકી મસ્ત મંદિર છે. તમને બતાવું જો, મસ્ત હનુમાન દાદાની મોટી મૂર્તિ છે, સાળંગપુર જેવી છે. જય બજરંગબલી. ઘણી મોટી જગ્યા છે. ચલો જઈએ અંદર, દર્શન કરીએ. જય બજરંગબલી. Khokhra hanuman ધામ. મસ્ત મંદિર છે. દ્વારકાધીશ, રઘુનાથ મંદિર, આખો રામ દરબાર છે. હનુમાન દાદાનું. જય બજરંગબલી. દ્વારકાધીશ. જો થોડો મોટો ફેન મૂકી દીધો છે. જો અહીંથી હનુમાન દાદાની મૂર્તિ છે, હમણાં આપણે જઈ બાજુ. તો આ સિદ્ધનાથ મહાદેવનું મંદિર છે. હર હર મહાદેવ. ગેટ છે અહીંથી અંદર આવવાનું.
મસ્ત મંદિર છે Morbi નું. મેં પહેલી વખત જોયું આટલા ટાઈમથી આવો ને. જો જય બજરંગબલી.
હાલ હું તને લઈ જાઉં.
ઘણી મોટું મંદિર છે.
હાલ હું તને લઈ જાઉં. મોબાઈલ હાલો.
જય બજરંગબલી. જો મારી પાછળ તમે જોવો છો ને, આ ભોજનાલય છે અહીંની. એટલી મોટી જગ્યા છે, બધા પ્રસાદી લે છે. જો ખોખરા હનુમાનજી હરિધામ હરિહરધામ. બસ જો આવી ગયા છે ઘરે. આ બધા જૂના જૂના આલ્બમ કર્યા છે. શું ભાઈબા, શું ભાઈબા, જય શ્રી કૃષ્ણ. આ મમ્મી જો શું કરો?
હા, બસ આ જૂના ફોટા કાઢ્યા છે.
મમ્મીને બહુ યાદગીરી, કારણ કે અહીંયા બહુ રહી મમ્મી.
હા હા, અહીંયા જ રહેતી હતી કુંવારી હતી તો.
હે મમ્મીને Morbi નું નામ પડે એટલે મમ્મી એમ જ કે હા જવું છે.
હા, જાવું જ છે તો.
તો આ બધા જૂના જૂના આલ્બમ કાઢ્યા છે, બધાના ઘરે હોય છે. કયા ફોટા જોવા?
હા જો ફકી ફેબાના શ્રીમંતના.
હા બરોબર, જૂના જૂના ફોટા.
હા.
તો ફ્રેન્ડ્સ બસ જો વાગ્યા છે 4:30 અને ફૈબાના ઘરે નીકળી ગયા અને જસ્ટ અત્યારે માટેલ પહોંચ્યા છીએ. ઘણા વર્ષ પહેલાં હું માટેલ આવ્યો હતો. ચલો માટે Morbi સુધી આવ્યો તો માટેલ ત્યાંથી 30 કિલોમીટર થાય, દર્શન કરતા જઈએ. જો માટેલ પહોંચી ગયા છીએ મા ખોડિયારના મંદિરે. આજે રવિવાર છે ને એટલે ભીડ છે. અંદર માટેલ ધામ. અહીંથી અંદર જઈએ. જય ખોડિયારમાં. જો મંદિરમાં આવી ગયા. બધા સ્કૂલના છોકરાઓ આવ્યા લાગે છે. જય ખોડિયારમાં.
માતાજીની ઘણા વર્ષ પહેલાં આવ્યા હતા ત્યારની મૂર્તિ છે. ખોડિયારમાં બહુ વર્ષો જૂનું મંદિર છે. માતાજીનો મગર અને અહીંયા પાણી છે. સિનાઈ માટીના ઘણું પાણી ઉપર આવી ગયું, પહેલાં આટલું નહોતું. આ માતાજીનો ધરો કહેવાય છે. બસ માટે જવા ને બસ અમદાવાદ જવા નીકળી ગયા છીએ અને રસ્તામાં જો મેળ પડે તો Piplidham જવું છે રામાપીરનું. અને હવે તમે જો આવો ને તમે આમાં Morbi બાજુ તો હળવદવાળો રોડ એટલો મસ્ત થઈ ગયો છે ને, પેલા બહુ ખરાબ હતો. તો તમને બતાવો, ફોર લેન થઈ ગયો છે, પેલા બહુ ખરાબ હતો. હવે તો તમારા ગાડી 100 120 જતી રહેજો. હળવદ ચોકડી ઊભા છે, અહીંયા બધો ફેમસ છે નાસ્તો, ગાંઠિયા અને બધું ભેળ ને. ચલો નાસ્તો કરી થોડો. તો ફ્રેન્ડ્સ, વાગ્યા છે 7:45 અને જસ્ટ અત્યારે Piplidham પહોંચ્યા છે રામદેવપીરની જગ્યામાં. જઈએ અંદર. ઘણા વર્ષ પહેલા આવ્યા હતા, આ બાજુ આવ્યા છે ને, ચલો જતા આવી. રામાપીર ભગવાન.
15,000 કરોડ તો ખાલી વાપરવા.
શિવ મંદિરમાં મસ્ત દર્શન કરાવું તમને.
જય રામાપીર ભગવાન. ઘણી મોટી જગ્યા છે. એ શાંત જગ્યા છે એકદમ. મસ્ત પવિત્ર ધામ છે. જો મમ્મીની ફોટા પડાવે. કેવું રહ્યું મમ્મી, કેવું લાગ્યું મંદિર?
બહુ બહુ સરસ છે.
આપણે તો આની પહેલા એકવાર આવ્યા હતા કા?
હા, પણ આ તો ઘણા વર્ષે આવ્યા છો.
હા, ઘણા વર્ષે આવ્યા.
બહુ સરસ છે.
અને ચોખ્ખાઈ તો બોલો કેટલી ચોખ્ખાઈ છે. જો અહીંથી આ રીતનું છે આખું મંદિરનું સ્ટ્રક્ચર. જો મુખવાસની આખી સારી પબ્લિક જોવા કરે છે.
એ એક એક આ દઈ દે એટલે 50 પૂરા થઈ જાય. હાલ એ અમારો એક ઈ લઈ લે, એક ઓલી.
રામ ગોળિયા, ખાટી મીઠી ગોળી.
હાલો 50 પૂરા.
આ બાજુ મંદિર છે, આ બાજુ ભોજનાલય છે ને પાછળની સાઈડ રહેવાનું છે. તો બસ મસ્ત પીપળીમાં મસ્ત દર્શન કર્યા રામાપીર ભગવાન, અને આમ જે એના મુખ્ય જે મહારાજ છે એમને પણ દર્શન થઈ ગયા, એટલે સરસ થઈ ગયા. અને ઘણી પબ્લિક છે અને અહીંયા તો પ્રસાદી છે, એટલે કદાચ અમે ત્યાં પ્રસાદી લઈ લઈ અને પછી સીધું અમદાવાદ જ જવું છે. તો આખું ભોજનાલય છે, અહીંથી અંદર ભોજનાલય છે, જમે બધા. એટલે પીપળી આવો તો અવશ્ય આવજો. ફ્રેન્ડ્સ, બસ મસ્ત પીપળીથી જસ્ટ હવે નીકળી જ છીએ અમદાવાદ જવા માટે. સરસ મસ્ત મંદિર છે, એક વખત આવો વિઝિટ કરજો. તમે જો કચ્છ બાજુથી આવતા હોય ને તો પીપળી અંદર ખાલી 2 કિલોમીટર છે, તો આવજો એકવાર. અને આજનો બ્લોગ આ જ કમ્પ્લીટ કરતા. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Bye, take care.